મકરસંક્રાંતિના પાવન પર્વને ધ્યાનમાં રાખીને રાજકોટ બી ડિવિઝન પોલીસ દ્વારા જાહેર સુરક્ષાને લઈ વિશેષ પગલાં લેવામાં આવ્યા છે પતંગોત્સવ દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે હેતુથી શહેરના સંવેદનશીલ વિસ્તારોમાં ગાર્ડ અને સુરક્ષા વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે આ સમગ્ર કામગીરી પીઆઈ શ્રી રાણેસાહેબ પીએસઆઈ શ્રી એ બી ચૌધરી સાહેબ તેમજ બી ડિવિઝન ઝોનની સમગ્ર ટીમ દ્વારા સુચારુ રીતે હાથ ધરવામાં આવી છે

પોલીસ દ્વારા આ જે કાર્ય કરવામાં આવ્યું છે તે તેને કેવું લાગ્યું છે અને તેનું શું કહેવું છે ખરેખર ખૂબ જ એકદમ સરાહનીય કામગીરી છે જાતા હોઈએ છીએ તો રસ્તામાં ઘણીવાર દોરા આવી જાય છે બાળકો પણ સાથે હોય છે તો દોરાના લીધે ગળા કફાઈ જતા હોય છે અને ઘરે રાહ જોતા રહી જાય છે તો પોલીસ દ્વારા આ જે કામગીરી કરવામાં આવી ખરેખર મને ખૂબ જ ગઈ ખૂબ જ સરાહનીય કામગીરી છે ખરેખર થેન્ક યુ ઓલ ઓફ ન્યૂઝ કામ અલક એક જાગૃત નાગરિક તરીકે જે પોલીસ આ કાર્ય કરી રહી છે તે કાર્ય તમને કેવું લાગ્યું અને એના માટે તમારું શું કહેવું શરૂ કાર્ય છે આ દર વર્ષે ઘણા આવા દોરાઓના હિસાબે માણસોને ગળામાં જે કંઈ ઇન્જરી થાય છે એમાં સો ટકા પ્રોટેક્શન આપે અને સારું કામ કરે છે આ જે પોલીસ સવારી સુરક્ષા માટે આવી હતી તો તમને આ કાર્ય કેવું લાગ્યું આ કાર્ય બહુ સુવાયને એ લોકોએ નો કઈ દે કે શું સલાહ શું કહી સર ઓકે બધું છે જલા આ આજે પોલીસનો કાર્ય કરે છે